સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને મેં તમને કીધું જ તું કે હજી જુઓ કેળા હાલે જ છે, પણ મને ખબર જ હતી કે ભાઈ કેરી આવી જવાની છે. તોય મારા મમ્મીને હજી સંતોષ નથી થતો, બે બોક્સ લઈ આવ્યો ને તોય મને ખબર જ હતી તાલાળાથી કેરી આવી જ જવાની છે. હું ગયો નથી પણ તાલાળાથી કેરીઓ જોઈ લ્યો, બે બોક્સ આવી ગયા છે. મમ્મી આને ખોલતો, મમ્મી અંદરનું ફળ દેખાય તો કેવડું મોટું છે. ખરેખર આ કેરી ખાવાની એને મજા જ કંઈક અલગ છે. તમને હમણાં દેખાડું, જો આ વખતે તો ખબર નહીં કેવી કેરી આવી હોય, કારણ કે વરસાદ થયો હોય એટલે કાંઈ કઈ ના હગીએ. બાકી હર વખતે ફળ આવે ને તો એવડું એવડું ફળ હોય. અત્યારે કાચી કેરી હોય. જો ખોલતો મમ્મી, ખોલતા કેરી મમ્મી ફળ નાના હે આ વખતે.
ફળ નાના છે ને કાચી છે બધી.
આમ જો આ હે ને કેરી આને કહેવાય ઓરિજિનલ તાલાળાની. હવે તમને આનું તમને કહું, તમને એમ લાગે આ ફળ નાનું હે, પણ હે ને કેરી સાચી કેરી કોને કહેવાય કે આ જો આનો આખો લુક જોવો તમે, આમ જો હવે તમને દેખાય કે આ જો આનો આકાર આખો શેપ પડે છે, જો આ શેપ પડે આખે આખો.
કેસરી જ.
એટલે આ કેરીનો હે ને આમ જો એને મેં આ સુગંધ ખાલી હોય ને તો આ જો આ કેરી, આ ફળ જોવો ખાલી તમે હાથમાં હું રાખું ને મારો હાથ છે જો એવડો હું મોટો હોઉં ને મારો હાથ મોટો હોય, પણ આખો જો હાથમાં પણ હે ને એક કેરી માન માન આવે.
હાલા ઓરિજિનલ કેરી.
આમ જો મુઠ્ઠી ના વરાય, આને કહેવાય કેરી. મેં સુગંધ આવવા માંડી, સાચું બોલજે તું હે.
આ કેરી ખાય ને પછી બીજી કેરી ભાવતી નથી આપણે.
ખરેખર મિત્રો મજાક નથી કરતો કે આ સ્પેશિયલ બાગની મારા ફઈને બાગ છે તો ત્યાંથી ને ડાયરેક્ટ એને ઉતારીને જ આ કેરીઓ આવે છે, જોઈ લ્યો.
મેં ફોન જ કર્યો હતો મારા ફઈન છોકરાને, મેં ફોન જ કર્યો હતો.
હે કેવો છે સ્વાદ, કેવો હે
પછી આ ખૂટી જાય ને એટલે પાકી ત્યાંથી જ મગાવી. પૈસા દઈને તો અહીંથી લેવી ત્યાંથી લેવી છે.
જો. એમને ખરેખર આ સુગંધ જ છે ને કંઈક અલગ જ આવવા માંડે, કેસરની જ સુગંધ આવવા માંડે. હજી લગીને અમે કાંઈ આમાં ને દાબો નથી નાખ્યો. હવે દાબો નાખવાનો હોય ને મેં કાર્બન નાખેલ, એટલે 2 દિવસમાં પાકી જાય ને એટલે આ બે બોક્સ છે ને જોઈ લ્યો કેરીના, પછી ખાવાની જે મજા આવી છે ને એના જેવી નહીં થાય.
કાર્બન નાખીને દેખજો તો. હજી 3-4 કિલો ખાવી જોઈએ ભેગી. 3-4 કિલો પેલા ખાવી.
3-4 કિલો હવે ખાવી નથી, આ કેળા 1.5 કિલો એટલે જ લઈ આવ્યો હોવ કે આપણે 2 દી હાટું રોડવાઈ જાય અને પછી ડાયરેક્ટ આપણે તાલાળાની જ કેરી ખવાય, બરાબર ને?
તને નથી હાલતું.
તો હવે તાલાળાની કેરી ખાવી કે શું કરવી?
અત્યારે કાચી છે, કાચી શું નહીં, એ કઈ પાકી છે જ નહીં, છે જ નહીં પાકી.
એકાદી નહીં ખૂટે હે? તો હવે કેરી જોહે આપણે કે આવી ગઈ સિઝન, હજી લેવી જોહે?
પાકી લેવી જોઈએ ને હજી 2 કિલો લેવી જોઈએ.
એમને આ બે બોક્સ લેવો તોય સંતોષ નથી, હજી કેરીની છે હે?
પણ આ પાકી નથી હજી, કેરી વગર હાલતું નથી ને પાકી છે નહીં.
તો 2 દી ના રોડવી લેવાય? બોક્સ આવી ગયા તો ના રોડવી લેવાય?
ના, તારે જ નથી હાલતું, મારે ક્યાં ખાવી હોય.
મારે તો કાંઈ નહીં, જોવા કેળા સુધરી ગયા, હવે કેળા અહીંયા સુધાર નાખ્યા, આ મારે તો હાલે.
હાલો ઢોકરીનું શાક ખાવા.
ઢોકરીનું શાક મારા મમ્મી આજ બનાવ્યું હે, મારું ફેવરિટ શાક છે. અને તડકો એટલો પડે ને કે વાત ના પૂછો. મેં આમાં એને લગભગ કાર્બન નાખવાની જરૂરી નહીં પડે આ ગરમીમાં.
ના, કાર્બન તો નાખવું પડે. ગરમીમાં છે પણ તો ફટાફટ પાકે.
હે, થોડુંક નાખવું પડે.
થોડુંક નાખવું પડે.
બાકી મેં અત્યારે કાર્બન નાખવાની જરૂર નથી. આ ઉનાળો એવડો છે કે એમને માણા નહીં અત્યારે હે ને ઓલા પોઈપલા કરી નાખે તો આ કેરીનો શું વાંક?
એમ તોય ન પાકે, બે દિવસ કાર્બન રાખવું પડે.
હે, બે દિવસ કાર્બન રાખવું પડશે. તો મિત્રો તમને મેં કીધું જ તું કે તાલાળાથી કેરી આવી જવાની છે, એટલા માટે જ ને હું સમજી વિચારીને જ આ હે ને કેળા લઈ આવ્યો હતો કે બે દી રોડવા જાય ને તો તાલાળાથી કેરી આવી જાય ને આપણે હે ને તાલાળાની જ કેરી ખાઈએ. હવે આ બે બોક્સ આવી ગયા છે અને જો હે બે ખૂટી જાય નહીં, બે ખૂટવાની તૈયારી આવી છે ને તે ભેગા તાલાળાથી પાછા મગવી લેવા છે.
બે ફૂટી જાય પછી પાછા મગવવાના
કારણ કે અહીંયા હું કાલ ગયો તો મેં તમે જોયું જ હશે બ્લોગમાં, કારણ કે 10 10 12 12 રેકડી મેં ફેરી પણ ક્યાંય મને ઠૈરી નહીં કેરીમાં ભાવ, અને ભાવ પણ ક્યાંય ઠૈરા નહીં, એટલે હું કેળા લઈને આવતો રહ્યો હતો.
પૈસા દે. ભાવ તો ઠીક પણ કેરી એના જેવી નથી.
હે,
ભાવ તો ઠીક પણ કેરી એના જેવી નથી.
કેરી હે ને તાલાળા જેવી ના થાય ખરેખર. તમે ખાધી હોય ને તો કોમેન્ટમાં જરીક કહેજો કે તાલાળામાં હે ને સ્પેશિયલ આંબા જ છે, બીજે ક્યાંય મોસ્ટ ઓફલી આંબા તો હે પણ એટલા બધા હે ને તાલાળા જેવી જે કેરી હે ને ના વખણાય.
મારા ફઈના બાજુ છે.
આ તો હવે હે ને આ તો અંબર ને જા આવા બધા બોક્સ આવવા માંડ્યા. બાકી પેલા હે ને સિંહનો અહીંયા હે ને નિશાનો દોરીને આવતો, જો આ રહ્યો, જો આમ જો ખાલી તાલાળા જુનાગઢ ની પ્રખ્યાત કેસર કેરી.
છે આરીએ ગીર ગીર
આ વસ્તુ હે ને એ બ્રાન્ડ હે. એટલે ખરેખર મારા ફુવાને તો બાગ છે, હું એક દી જાય ને તો તમને જરૂર ન્યા હે ને આખું વ્લોગ ઉતારીને દેખાડી, વિડીયો ઉતારી ચોખ્ખા.
વિડીયો ઉતાર.
અમે તો એને બાગમાં ત્યાંથી ઉતારી ઉતારીને કેરીઓ ખાધેલી હે. તો મિત્રો તમને આ વ્લોગ અમારો કેવો લાગ્યો એ જરૂર બતાવજો. એને જો હજી આ બે બોક્સ તો આવી ગયા, હજી સ્ટોક કરવાનો જ છે કેરીનો. એને આ વખતે તો હે ને કેરી ખાઈ જ લેવાની છે, કારણ કે કાલની કોઈને ખબર નથી કે કયા મરી જવાના છીએ. એટલે કેરી ખાઈ લેવાય કે ના ખાઈ લેવાય મમ્મી?
હા, સાચી વાત છે.
ખાઈ લેવાય ને કેરી? એટલે કેરી ખાઈ લેવાય, કારણ કે હમણાં તમે જોયું જ હશે આ ટીઆરપી ઝોનમાં એવડું બધું કાંડ થઈ ગયો, 50-60 જણા એકારે મરી ગયા, કાંઈ ભેગું લઈ ગયા. એના કરતા ખાઈ પીને મોજ કરાય, બીજું કાંઈ જિંદગીમાં લઈ જવાનું નથી. તો અમે મળીએ નવા vlog.